તો ખેડૂત ભાઈઓ, આજે વિડીયોમાં તમે જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર Mahindra Yuvo tractor જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપ ટોપ કન્ડિશન, આખું શોરૂમ પીસ ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલર અને કંપનીના ટાયરમાં ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈને અંદાજ લગાવી શકો છો, એકદમ સાચવેલી કન્ડિશન છે ખેડૂત ભાઈઓ. Mahindraની વાત કરીએ તો મોડલ છે 2018નું, જે તમે Mahindra Yuvo tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો. 2018નું મોડલ જોવા મળશે. Mahindra Yuvo 475 DI tractor power સ્ટેરિંગમાં tractor છે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સેન્ટર ગિયરમાં છે, એકદમ ટીપટોપ કન્ડિશન છે. આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. એક જ હાથે હાલેલું ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર 3900 કલાક ચાલેલું ટ્રેક્ટર છે ઘરની ખેતીમાં. જે તે ટ્રેક્ટર ચાલેલું છે તે પણ ઘરની જ ખેતીમાં ચાલેલું છે. 3900 કલાક ટ્રેક્ટર ચાલેલું છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશન છે. કંપની ટાયરમાં તમને જોવા મળશે. કંપનીના ટાયર 70% છે તેવું ભાઈનું કહેવું છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ તમે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધારે માહિતી માટે તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટરના બે ઓનર તમને જોવા મળશે. જે વિડીયોમાં mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,90,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ઘરની જ ખેતીમાં ચાલેલું છે, માત્ર ને માત્ર 3900 કલાક ચાલેલું છે ખેડૂત ભાઈઓ. એટલે ટ્રેક્ટરની કન્ડિશન પ્રમાણે તમને વિડીયોમાં જોવા મળે છે, એકદમ સાચવેલી કન્ડિશન છે. તો જે કોઈને લેવો હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પટેલકા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને દ્વારકા જિલ્લામાં મારખીભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તમને કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.